વલભીપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કળશ યાત્રા વાતે ગાતે યોજાઈ હતી, જેમાં હિન્દુ મુસ્લિમ તમામ લોકો જોડાય અને રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના સહભાગી બન્યા તેટલો આનંદ વ્યક્ત કર્યો હતો. વલભીપુર શહેર ખાતે ભવ્ય કળશ યાત્રાનું વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. કળશ યાત્રાનું પ્રસ્થાન બુદ્ધેશ્વર મહાદેવના મંદિરથી કરવામાં આવ્યું હતું. બાદ વલભીપુરના અલગ અલગ વિસ્તારમાં આ કળશ યાત્રા જય જય શ્રી રામના નાદ સાથે, ડીજેના તાલ સાથે નીકળતા યુવાનોના ચહેરા ઉપર શ્રી રામ વનવાસમાંથી અયોધ્યા પધાર્યા હોય તેવી ખુશી જોવા મળી હતી. આજે તહેવાર હોય ત્યારે તમામ વલભીપુર નગરવાસીઓએ હર્ષ ઉલ્લાસ સાથે પુષ્પવર્ષા કરી હતી.
મારું નામ રાજેન્દ્રસિંહ બારડ.
રાજેન્દ્રસિંહ, આજે એક ભવ્ય આયોજન થઈ રહ્યું છે. ભગવાન રામ 22 તારીખે પોતાના મંદિરની અંદર બિરાજમાન થશે, શું કહેશો?
અને ખૂબ ખુશીનો માહોલ છે આખા દેશમાં, આખા દેશમાં નહીં પણ દેશ વિદેશમાં પણ જ્યાં હિન્દુઓ વસે છે. જે અમે ત્યારે બધા ભારતવાસીઓએ જે મહેનત કરી હતી એ રંગ લાવ્યો છે આજ. એટલે આ બધાને ખુશી છે અને ખુશીના માહોલમાં બધાને ઝૂમવું છે, નાચવું છે આજ.
આ વલભીપુરમાંથી આપ કેટલા કાર સેવકો અયોધ્યા ગયા હતા?
અમે વલભીપુરમાંથી 5 અને પચ્છે ગામના 2 એમ કરીને 7 કાર સેવકો ગયા હતા 1990ની સાલમાં. આ 34 વર્ષ થયા તેમાં.
1990 બાદ જે આયોજન થઈ રહ્યું છે, ખૂબ જ હર્ષ અને ઉલ્લાસ સાથેનું આયોજન છે, શું કે?
હા, અને એક ચોક્કસ વાત કહીશ કે ત્યારનું એક સ્લોગન હતું કે જીસ હિન્દુ કે ખૂન ન ખોલે વો ખૂન નહીં વો પાણી હૈ, કે જે હિન્દુનું લોહી નથી ઉકળતું એ લોહી નથી પણ પાણી છે. આવા સ્લોગન સાથે અમે તન મન ધનથી ત્યાં ગયા હતા અને આજ એ રંગ લાવ્યા છે.
ઓકે.